મારું નામ નિશા શંભુભાઈ પટેલ, હું ધોરણ દસમાં અભ્યાસ કરું.
મારું નામ ધ્રુવ પટેલ. મારું નામ રામધન કેવટ.
મારા પ્રોજેક્ટનો વિષય આજે સપુષ્પીય વન વનસ્પતિમાં લિંગી પ્રજનન. પુષ્પના ભાગો: દલપત્ર, વજ્રપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર. આ પૈકી પુંકેસર અને સ્ત્રીકેસર વન પુષ્પના પ્રજનનના ભાગો છે. પુંકેસર પુંકેસર નર નર પ્રજનન ભાગ છે. તે તંતુ અને પરાગાશયનો બનેલ છે. પરાગાશય પરાગરજનું નિર્માણ કરે છે. પરાગરજ સામાન્ય રીતે પીળા રંગનો હોય છે. સ્ત્રીકેસર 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 માંદા પ્રજનન ભાગ છે. માંદા પ્રજનન ભાગ છે. તે ત્રણ તે મધ્યમાં ગોઠવાય છે. તે ત્રણ ભાગોથી બનેલ છે: અંડાશય, પરાગવાહિની, પરાગાશય. અને અંડાશય તટસ્થ ફૂલેલો ભાગ છે, પરાગવાહિની મધ્યમાં લંબાયેલો ભાગ છે અને પરાગાશય ચિકાસયુક્ત ઉપરનો ભાગ છે. અંડાશય અંડાશયમાં અંડાશયમાં અંડક હોય છે. પ્રત્યેક અંડકમાં અંડકોષ હોય છે. પછી છે પરાગનયન. પરા પરાગનયન પુંકેસર પુંકેસર પરાગાશયમાં પરાગરજનું પરાગરજ સ્ત્રીકેસરના સ્ત્રીકેસરના પરાગાશય સુધી સ્થળાંતર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. પછી છે ફલન. પરાગરજ પરાગરજ પરાગસ પરાગરજ પરાગાશય પરાગાશય પર સ્થાપિત થાય છે. પરા પરાગરજ પરાગરજ અંકુરણ પામી પરાગનલિકાનું નિર્માણ કરે છે. પરાગનલિકા પરાગવાહિનીમાં લંબાઈને અંડક સુધી પહોંચે છે. પછી છે પરાગ ફલન. ફલ ફલનની ફલનની પ્રક્રિયાના પરિણામે ફલન ફલિતાંડ નિર્માણ કરે છે. ફલિતાંડ નવા છોડ નવા છોડના છોડના વિકાસ વિકાસ પામવાની ક્ષમતા ધરાવે છે. પછી છે ફલન પછી ફલન પછી ફલન પછી અંડકમાં ફલિતાંડ અનેક વિભાજન પામી ભ્રૂણનું નિર્માણ કરે છે. અંડકની અંડકની ફરતે સખત આવરણ બના સખત આવરણ વિકાસ પામે છે. આ પ્રક્રિયાનું બીજાનું અંકુરણ કહે છે. પછી અંડા અંડા અંડાશય અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે પરિપક્વ થઈ પરિપક્વ થઈ ફળમાં રૂપાંતરણ થાય છે. અસ્તુ.